ખાતે ખટોદરા પોલીસ સ્ટેશનથી વિભાજિત થઈને જનભાગીદારીના સહયોગથી રૂપિયા બે કરોડના ખર્ચે નવનિર્મિત ઇકો ફ્રેન્ડલી અલથાણ પોલીસ સ્ટેશન લોકાર્પણ કરાયું. અલથાણ પોલીસ સ્ટેશનનું નવનિર્માણ SURAT શહેરના વિકાસ, પર્યાવરણ સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા અને નાગરિકોને સારી સેવાઓ પૂરી પાડવાની નેમ દર્શાવે છે. ભવિષ્યમાં વધુ ગ્રીન અને જવાબદાર શાસન તરફ આ ઘટના દોરી જશે. પોલીસ સ્ટેશન માત્ર ગુનેગારોને પકડવાનું, કેસ ઉકેલવાનું કામ નહીં, પરંતુ પર્યાવરણની જાળવણી, સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પણ બનશે. અહીંયા મહિલાઓને ખાસ ધ્યાને રાખીને રેસ્ટ રૂમ પણ બનાવાયો છે. અલથાણ પોલીસ સ્ટેશન ખરા અર્થમાં એક ગ્રીન બિલ્ડિંગ તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું છે. પીઆઈ ડીડી ચૌહાણે જણાવ્યું કે આ નવનિર્મિત પોલીસ સ્ટેશન એક આધુનિક અને પર્યાવરણ દ્રષ્ટિએ સંવેદનશીલ ગ્રીન બિલ્ડિંગ તરીકે ડિઝાઇન કરાયું છે. સમગ્ર ઇમારત પંદર ક્ષમતા ધરાવતી સોલાર પાવર સિસ્ટમ પર પણ કાર્યરત છે, જેમાં વીજળીનો વપરાશ નોંધપાત્ર રીતે ઘટશે. પોલીસ સ્ટેશનને નો પ્લાસ્ટિક ઝોન પણ જાહેર કરાઈ ગયું છે. પોલીસ સ્ટેશનની અંદર એક પણ પ્લાસ્ટિકની પાણીની બોટલ નહીં જોવા મળે, જેનો ઉપયોગ પણ નહીં કરાય. પોલીસ સ્ટેશનમાં આવતા લોકોને કાચની બોટલમાં પાણી આપવામાં આવશે. અલથાણ પોલીસ સ્ટેશનની એક વિશેષતા જેની મહિલા સંવેદનશીલ ડિઝાઇન છે. ત્રણ બેડ પણ છે. આ રેસ્ટ રૂમનો ઉપયોગ કોઈ મહિલા અથવા મહિલા પોલીસ કર્મચારી જે માસિક ધર્મમાં હોય અથવા કોઈ મહિલા નાના બાળક સાથે પોલીસ સ્ટેશને પહોંચી હોય અને ફીડિંગ કરાવવાનું હોય તે કરાવી શકે છે. આ સુવિધા પોલીસ તંત્રની સમાજ પ્રત્યેની સંવેદનશીલતા, મહિલા સુરક્ષા માટેની પ્રતિબદ્ધતા પણ દર્શાવે છે. અલથાણ ખાતેનું નવનિર્મિત આ નવું પોલીસ સ્ટેશન ભીમરાડ, વેસુ, ભરથાણા, સરસાણા, અલથાણ ગામો સહિતના વિશાળ વિસ્તારોને આવરી લેશે. અઢી લાખથી વધારે નાગરિકોને પોલીસ અને ન્યાય સેવાઓ વધુ સુલભ બનશે. ખટોદરા પોલીસ સ્ટેશન સુધી જવું પડતું હોય, પરંતુ હવે સ્થાનિક સ્તર ઉપર તમામ સુવિધા ઉપલબ્ધ થઈ જતા સમય અને શક્તિ બંનેનો બચાવ થશે. Bureau report, Channel Eye Witness, Surat.